છોટાઉદેપુરનો ધોરી નસ સમાન પાસઠ વર્ષથી ચાલતો ડોલોમાઇટ ઉદ્યોગની સમસ્યાનું નિવારણ લાવવા ખાણ માલિકો, મિલ માલિકો અને ટ્રાન્સપોર્ટ દ્વારા વિશાળ રેલી કાઢવામાં આવી અને કલેક્ટરને આવેદન આપ્યું હતું. ઈસી સર્ટિફિકેટ રદ કરવામાં આવતા બત્રીસ જેટલી ખાણો માલિકોને ખાણો બંધ કરવી પડી છે, જેની અસર સમગ્ર ડોલોમાઇટ ઉદ્યોગ ઉપર દેખાઈ. છોટાઉદેપુરનો એકમાત્ર ડોલોમાઇટ ઉદ્યોગની આવી પડેલી સમસ્યાના નિવારણ માટે છ યુનિયનો દ્વારા અલગ અલગ છ આવેદનપત્ર આપી ઉકેલ લાવવા માંગ કરી છે. છોટાઉદેપુર તાલુકામાં અંદાજે વીસ હજાર જેટલા કર્મચારીઓ ડોલોમાઇટ ઉદ્યોગ સાથે જોડાયેલા છે. આ કર્મચારીઓનું ઘરનું ગુજરાન ડોલોમાઇટ ઉદ્યોગ ઉપર ચાલે છે, જેમાં તાલુકામાં આવેલ ગરીબ આદિવાસીને પોતાનું ગુજરાન ચલાવવા ડોલોમાઇટ એકમાત્ર વિકલ્પ છે, જ્યારે સો કિલોમીટર દૂર દૂર સુધી રોજગારીનો કોઈ વિકલ્પ ન હોય, જેથી આ ડોલોમાઇટ ઉદ્યોગ બંધ થવાને કારણે આવનારા દિવસોમાં શ્રમિક વર્ગને ભારે તકલીફ અને આર્થિક કટોકટીનો સામનો કરવો પડે તેવી શક્યતાઓ જણાઈ રહી છે.
તારીખ બે હજાર સત્તર અઢારના અમારા જે ઈસી એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ જે અમને ડિસ્ટ્રિક્ટ કલેક્ટરના અંડરમાં આપે આપવામાં આવેલા હતા, એ એનજીટી નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશ અનુસાર અમને જિલ્લા રાજ્ય કક્ષાએ જવું પડ્યું અને રાજ્ય કક્ષાએ અમારે જેવી અરજીઓ અમે ઈસી માટે આપી એ બે હજાર પચીસમાં અમારી ઈસી અમારા જે માઇન્સોના આંતરિક રોડ જે જાય છે, જે અમે વર્ષોથી ડેવલપ કરેલા છે, એ રોડના કારણે અમારા ઈસી રિજેક્ટ કરેલા છે. હવે નિયમ અનુસાર તો ઈસી રિજેક્ટ થાય એટલે અમારે માઇન્સો બંધ કરી દેવી પડે.
થોડોક નીચે રાખ ને ઉપર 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 ઉપર. અબે એટલો બધો નહીં.
આના લીધે અમે ટોટલી માઇન્સો અમે દસ તારીખે અમે ડોલોમાઇટની માઇન્સો બંધ કરી દીધી છે.
બસ.
હાલની પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે માઇન્સમાં ઈસીનો કંઈક પ્રોબ્લેમ આવેલો છે અને એ માઇન્સો બંધ થઈ ગઈ છે. હવે છોટાઉદેપુરની જે ફેક્ટરીઓ એકસો ને ત્રીસ ફેક્ટરી આવેલી છે, એકમાં લગભગ બેથી અઢી કરોડનું રોકાણ થાય છે. હવે આ રોકાણમાં જો ફેક્ટરી પર અમારો કાચો માલ નહીં આવે તો ફેક્ટરીઓ બંધ થશે અને અંદાજિત અમારા ધંધાને સંલગ્ન જેટલા પણ શ્રમજીવીઓ છે લગભગ ત્રીસ હજાર ઉપર થાય છે, તો આ બેકારી ઉત્પન્ન થશે અને આ બેકારી ઉત્પન્ન થવાથી કદાચ અરા અરાજકતાનો પણ માહોલ ઊભો થઈ શકે છે આમાં, કારણ કે જ્યારે પોતાના પેટ ઉપર લાત વાગે છે તો કોઈને કોઈ માણસ પોતાના નિર્ભર માટે કંઈ ને કંઈ વસ્તુ ઉપયોગમાં લઈને ગમે તે રીતે એનો ઉપાય કરી શકે. માટે સરકારશ્રીને અમારી વિનંતી છે કે આ માઇન્સનો જેટલામાં બને એટલો વહેલામાં વહેલો ઉકેલ લાવો અને.